સંપત્તિ અંગેના ઝઘડા ક્યારેક ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા લોહિયાળ પણ બને છે. Navsari જિલ્લાના આદિવાસી પંથક ગણાતા વાંસદામાં આવો જ એક ચોંકાવનારો બનાવ સામે આવ્યો છે, જેમાં પૈતૃક સંપત્તિના ભાગ બટાઈમાં યુવાને પોતાના માસીના પતિને મોતને ઘાટ ઉતારતા ચકચાર મચી જવા પામી છે. વાંસદા તાલુકામાં આવેલા મહુવાસ ગામના નવું ફળિયામાં રહેતા મુકેશભાઈ રાણાએ આંતરજ્ઞાતિ લગ્ન અનિલાબેન ગામિત સાથે કર્યા હતા. તેઓ ઘર જમાઈ તરીકે સાસુ સસરા સાથે પુત્ર પુત્રીઓ સાથે રહે છે. તેમની પત્નીનું અવસાન પંદર વર્ષ પહેલા થયું હતું. અનિલાબેન સાથે ત્રણ બહેન છે. અનિલાબેનના પતિ મુકેશભાઈ રાણા સાથે ઘર જમાઈ તરીકે રૂમશીભાઈ જાણ્યાભાઈ ગામિત સાથે રહે છે. રૂમશીભાઈની વડીલોપાર્જિત જમીનમાં બીજી બે બહેનમાં મીનાક્ષીબેન અને સુમિત્રાબેનના છોકરા ઉમેશભાઈનું નામ વારસાઈ તરીકે ઉલ્લેખ કર્યો છે. આ બાબતે મુકેશભાઈ રાણાને જાણ થઈ હતી કે અનિલાબેનનું નામ વારસાઈમાં નથી. તેમણે મામલતદાર કચેરીમાં વાંધા અરજી દાખલ કરી હતી. જમીન બાબતે નાયબ કલેક્ટર વાંસદામાં પંદર મેના રોજ હાજર રાખવાના હતા. દરમિયાન તેર મેના રાત્રિના સમયે જમાઈ કિંજલકુમાર અને છોકરી મોનાલિસા પતરાના ખુલ્લા શેડમાં રસોઈ બનાવતી હતી. પિતા મુકેશભાઈ પરિવાર સાથે ખુરશીમાં બેસીને વાત કરતા હતા. તે દરમિયાન માસીનો છોકરો ઉમેશભાઈ અરવિંદભાઈ ગામિતે ઘર તરફથી કુહાડી લઈને મુકેશભાઈના માથાના પાછળના ભાગે કુહાડી મારતા માથામાં ખૂંપી ગયો હતો. બૂમાબૂમ કરતા આજુબાજુના લોકોએ દોડી આવ્યા હતા. મુકેશભાઈને એકસો આઠમાં લોહીલુહાણ અને બેભાન હાલતમાં કુહાડી માથામાં ખૂંપેલી હાલતમાં વાંસદા કોટેજ હોસ્પિટલમાં લઈ જતા હાજર ડોક્ટરે મૃત જાહેર કર્યા હતા. મૃતકના પુત્ર આશુતોષ મુકેશભાઈ રાણાએ જમીન બાબતે આપસી અદાવત રાખી પિતાને મોતને ઘાટ ઉતારતા વાંસદા પોલીસ મથકે ફરિયાદ આપતા પોલીસે ગુનો દાખલ કરી આરોપી ઉમેશ ગામિતની ધરપકડ કરી તેને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવવાની તજવીજ શરૂ કરી છે.
ગામની અંદર, વાંસદા પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર, મહુવાસ ગામની અંદર, નવા ફળિયાની અંદર રાત્રે મુકેશ રાણા તેમજ આશુતોષ કે જેનો દીકરો થાય છે તે લોકો બધા રાત્રે બેઠા હતા. આ દરમિયાન મરનાર મુકેશ રાણાનો ભત્રીજો આવી તેણે માથાના ભાગે કુવાડેથી મારી અને તાત્કાલિક ત્યાંથી ફરાર થઈ ગયેલો હતો અને ત્યારબાદ પોલીસે તાત્કાલિક તપાસ કરી આ આ આરોપી ઉમેશ ગામિતની તાત્કાલિક ધરપકડ કરવામાં આવેલ હતી અને તેની ફરિયાદ વિગતવારની આશુતોષ કે જે મરનાર મુકેશનો દીકરો થતો હોય તેણે વિગતવારની ફરિયાદ આપેલ હતી. આ જે ઝઘડો જે છે તે જમીનને લઈને વારસાઈ હક બાબતના જમીનના ઝઘડા બાબતને લઈને તકરાર થયેલી હતી.
હથિયાર કબજે કરવામાં આવ્યું છે ખરું?
હથિયાર કુહાડી જે તે વખતે જ કબજે કરવામાં આવે છે.
Okay sir.
Bureau report, N T C News Navsari.